નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. 31 માર્ચ પછી નહીં ચાલે 2005 પહેલાની ચલણી નોટો. ત્રીજા દિવસે પણ અમદાવાદનું વાતાવરણ વાદળછાયું અને સુસવાટા મારતા પવનો. યુવક કોંગ્રેસની વિકાસ ખોજ યાત્રા પહોંચી બારડોલી. મહિન્દ્રા દ્વારા માઇક્રો હાઇબ્રિડ ટેકનોલોજી સાથે સ્ટાઇલિશ નવી બોલેરો કાર રજૂ. 393 તેજસ્વી વિદ્યાર્થીઓને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા શિષ્યવૃત્તિ એનાયત. ભારતીય રિઝર્વ બેન્કે 2005 પહેલાની ચલણી નોટો ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરતા લોકોને 2005 પહેલાની તથા જે ચલણી નોટો પર પ્રિન્ટિંગ વર્ષ ન છપાયું હોય તેવી નોટો બેંકોમાં બદલી લેવા સલાહ આપવામાં આવી છે. રિઝર્વ બેંકની એક યાદીમાં જણાવાયું છે કે આવી ચલણી નોટોની કાયદેસરતા અંગે લોકોની શંકા નહીં કરવા તથા જૂની નોટો ચલણમાંથી પાછી ખેંચવાની પ્રક્રિયામાં સહકાર આપવા સલાહ આપવામાં આવી છે. રિઝર્વ બેંકે વધુમાં જણાવ્યું છે કે જે તે ચલણી નોટોના પાછળના ભાગ પર નીચેના ભાગે પ્રિન્ટિંગ વર્ષ લખાયેલું હોય છે. આવી ચલણી નોટો 2005 પહેલાના પ્રિન્ટિંગ વર્ષ ન છપાઈ હોય તેવી નોટો બેંકમાં રજૂ કરવાથી આવી નોટોને 1 એપ્રિલથી બદલવાની શરૂઆત થશે. બેંકો તેમાં નિયમિત કસ્ટમરો ઉપરાંત કસ્ટમર ન હોય તેવા દાવેદારોને પણ ઉપર દર્શાવેલી નોટો બદલી આપશે. રિઝર્વ બેંકે વધુમાં સ્પષ્ટતા કરી છે કે 2005 વર્ષ પહેલા છપાયેલી નહીં હોવાથી આવી બદલાવ માટેની નોટોની સહેલાઈથી ઓળખ થઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં માવઠા બાદ આજે અમદાવાદમાં સવારથી ઠંડા પવનો ફૂંકાતા હતા અને વાદળછાયા વાતાવરણ બાદ સવારે લગભગ 10 વાગ્યા પછી સૂર્યનારાયણના દર્શન આકાશમાં થયા છે, જ્યારે હજુ પણ ઠંડી વધવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. ગઈકાલે મોડી રાત્રે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદના છૂટાછવાયા હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા, જ્યારે અમદાવાદમાં મોડી સાંજથી વાતાવરણ હળવું બનતા લોકોએ રાહતની લાગણી અનુભવી હતી. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર રાજસ્થાનના દક્ષિણ ભાગમાં છવાયેલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હવે ઉત્તર ભારત તરફ ગયું છે અને તેથી ગુજરાતમાં ઉઘાડ નીકળવાની શક્યતાઓ છે.
ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ દ્વારા ગુજરાત વિકાસ ખોજ નામે યાત્રા અમદાવાદથી નીકળવામાં આવી છે, જે વિવિધ તાલુકા અને શહેરોમાં ફરતી ફરતી બારડોલી પાસે ટૂંક સમયમાં પહોંચનાર છે. આ વિકાસ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે, જેમાં યુવક કોંગ્રેસ દ્વારા ભાજપના વિકાસની ખોટી પોલ ખોલવામાં આવી રહી છે, જ્યારે કેન્દ્રની યુપીએ સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યોને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન યુવક કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેમજ યુવક કોંગ્રેસના કાર્યકરો ગામડાના માણસો તથા શહેરના માણસોને મળીને કોંગ્રેસની વિચારધારા અને કોંગ્રેસે કરેલા કાર્યોની જાણકારી પણ આપી રહ્યા છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડે ભારતીય પિક અપ સેગમેન્ટમાં અગ્રણી છે. તેણે અમદાવાદમાં એક શોરૂમ રૂપિયા 5.56 લાખની કિંમતે નવી બોલેરો પિક અપ ફ્લેટ બેડની રજૂઆત કરી છે. નવા દેખાવ સાથેની બોલેરો માઇક્રો હાઇબ્રિડ ટેકનોલોજી ધરાવે છે, તેમજ તેની વહન ક્ષમતા 1250 કિલોગ્રામની છે. મહિન્દ્રા પિકઅપ પોર્ટફોલિયોમાં બોલેરો પિકઅપ ફ્લેટ બેડ અને એ મુખ્ય બ્રાન્ડ છે. સમગ્ર પિકઅપ વેચાણમાં તેનો 60%થી વધુ ફાળો છે. નવી stylish Bolero pickup flat bed operators, ઉદ્યોગપતિઓ અને વેપારીઓની જરૂરિયાતને પૂરી કરશે. મહિન્દ્રા વિશ્વસનીય અને સાબિત થયેલ એમડીઆઈ એન્જિન દ્વારા સંચાલિત છે. માઇક્રો હાઇબ્રિડ ટેકનોલોજી સાથે જોડાયેલા ટોર્ક 195 NM સાથે 63 HP output, 13.86 litre mileage આપે છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડના ઓટોમોટિવ વિભાગના ચીફ એક્ઝિક્યુટિવ પ્રવીણ શાહે જણાવ્યું કે એક દાયકા કરતા વધારે સમયથી પિકઅપ સેગમેન્ટ અગ્રણી તરીકે આપણી બિઝનેસ જરૂરિયાતને સેવા આપી રહી છે, જેનો દેખાવ ગ્રાહકો માટે ખૂબ જ વિશ્વસનીય છે. રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા દેશના 393 વિદ્યાર્થીઓને સ્નાતક સ્તર સુધીની શિક્ષણ માટે ધીરુભાઈ અંબાણી શિષ્યવૃત્તિઓ એનાયત કરવામાં આવી છે. આ 393 વિદ્યાર્થીઓમાં 111 વિકલાંગ છે અને જ્યારે લગભગ 50% વિદ્યાર્થીનીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મુંબઈમાં યોજાયેલા શિષ્યવૃત્તિ પ્રદાન સમારંભમાં રિલાયન્સ ફાઉન્ડેશનના અધ્યક્ષા શ્રીમતી નીતાબેન અંબાણીના હાથે આ શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવી હતી. વર્ષ 1996થી ધીરુભાઈ અંબાણી શિષ્યવૃત્તિ કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે. દેશના યુવાનોમાં ભાવિ નેતૃત્વનું ઘડતર કરવાનો તેનો ઉદ્દેશ્ય છે. ધીરુભાઈ અંબાણી હંમેશા કહેતા કે યુવાનોને યોગ્ય પરિવેશ આપો, તેમને પ્રોત્સાહિત કરો, તેમને જોઈતો ટેકો આપો, તે બધામાં અખૂટ શક્તિનો ભંડાર છે, તેઓ કંઈક કરી બતાવશે. દર વર્ષે ધીરુભાઈ શિષ્યવૃત્તિ કાર્યક્રમ હેઠળ તેજસ્વી વિદ્યાર્થીઓને મેડિકલ, એન્જિનિયરિંગ, કાનૂની, વિજ્ઞાન તથા અન્ય વિદ્યાર્થી શાખાઓને વધુ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ પ્રસંગે રિલાયન્સ ફાઉન્ડેશનના અધ્યક્ષા નીતા અંબાણીએ જણાવ્યું કે શિક્ષણથી જીવનમાં પરિવર્તન લાવી શકાય છે અને અનેક ખુશહાલ રાષ્ટ્રનું નિર્માણ પણ થઈ શકે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.